ઓમ વિષ્ણવે ન જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે કામિકા એકાદશી વ્રતનું મહત્વ અને વ્રત કથા કામિકા એકાદશીના વ્રતનું મહત્વ શું છે તે જાણીએ ધાર્મિક માન્યતા પ્રમાણે સુવર્ણદાન અને જમીનદાનને સૌથી સારું માનવામાં આવે છે એમ માનવામાં આવે છે કે જે પણ વ્યક્તિ સુવર્ણ કે ભૂમિદાન કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પુનર્જન્મ થતાં તે વ્યક્તિ અપાર ધન અને જમીનનું સામ્રાજ્ય પ્રાપ્ત કરે છે કથા મુજબ વાત એવી છે કે ગરીબ વ્યક્તિ આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે કારણ કે તેની પાસે જમીન ન હોય જેથી તે ભૂમિદાન કરી શકે અને તેની પાસે ઘરેણાં પણ ન હોય જેથી તે સુવર્ણદાન કરી શકે પૌરાણિક ગ્રંથો મુજબ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ કામિકા એકાદશીનું વ્રત કરીને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે તો વ્યક્તિને સંપૂર્ણ પૃથ્વીદાન કરવા જેવું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે કામિકા એકાદશીની વ્રત કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે કામિકા એકાદશીની વ્રતકથા આ મુજબ છે શ્રીમદ ભાગવત પુરાણ મુજબ એકવાર ભગવાન શ્રી કૃષ્ણે જ્યુધિષ્ઠિરને કહ્યું કે જે ફળ વાજપેયી યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે કામિકા એકાદશીના વ્રતના વિષયમાં કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનામાં મન લગાડે છે તેના બધા પાપ મટી જાય છે અને વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરવા યોગ્ય બની જાય છે ધર્મશાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેનાથી દેવતા ગંધર્વ અને સૂર્ય વગેરેની પૂજા આપમેળે થઈ જાય છે કામિકા એકાદશીના વ્રતનો મહિમા સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદને બતાવ્યો હતો કે કામિકા એકાદશી વ્રતથી જીવ કું યોનીને પ્રાપ્ત નથી થતો પાપને નષ્ટ કરનારી આ કામિકા અગિયારસનું વ્રત મનુષ્યએ ચોક્કસ કરવું જોઈએ કુંતીપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા હે ભગવાન મેં દેવસાઈની એકાદશીનું વર્ણન સાંભળ્યું હવે તમે મને અષાઢના વધ કઈ એકાદશી આવે છે કૃપા કરીને તેનું વર્ણન કરો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા રાજન સાંભળો હું તમને એક પાપનાશક ઉપખ્યાન કહું છું કે જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું નારદજીએ પ્રશ્ન કર્યો કે હે કમલાસન હું આપણી પાસેથી આ સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તે કઈ છે પ્રભુ તે બધું મને કહો બ્રહ્માજીએ કહ્યું નારદ સાંભળો હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નોનો ઉત્તર આપી રહ્યો છું અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ કામિકા છે એના વ્રત કથાના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે આ દિવસે શ્રી હરિવિષ્ણુનું પૂજન કરવું જોઈએ ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે એ ઘણું દુર્લભ પુણ્ય છે જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે માટે ભીરુ મનુષ્યે યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રીહરિનું પૂજન કરવું જોઈએ જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર સાગરમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે અધ્યાત્મ વિદ્યા પરાયણ પુરુષો જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને ક્યારેય ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો લાલમણીય મોતી સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈને વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા કે જેટલા તુલસી દલ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે જેણે તુલસીની મંજરીઓ દ્વારા શ્રી કેશવનું પૂજન કરી લીધું છે એના જન્મભરના પાપોનો ચોક્કસ નાશ થઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું આ એકાદશી બધા પાતકોનું વર્ણન કરનારી છે આથી મનુષ્યોએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ આ સ્વર્ગ લોક અને મહાપુણ્ય ફળ પ્રદાન કરનારી છે જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મ્ય સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈને શ્રી વિષ્ણુ લોકમાં જાય છે જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીપ પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે તેથી પ્રત્યેક મનુષ્ય આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ કામિકા એકાદશીની વ્રત કથા આ મુજબ છે પૌરાણિક કથા પ્રમાણે એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી કામિકા એકાદશીનો મહિમા જાણવા ઉત્સુક હતા ત્યારે ભગવાન કૃષ્ણે કહ્યું કે એક ગામમાં એક શક્તિશાળી વ્યક્તિ રહેતો હતો એનો સ્વભાવ ખૂબ ક્રોધી હતો એક દિવસ ગામના એક બ્રાહ્મણ સાથે એનો ઝઘડો થયો વિવાદમાં શક્તિશાળી વ્યક્તિએ બ્રાહ્મણની હત્યા કરી નાખી બ્રહ્મ હત્યાના દોષને લીધે ગામના બધા માણસોએ એનો સામાજિક બહિષ્કાર કર્યો સમાજમાંથી બહિષ્કાર મેળવીને તે ખૂબ દુઃખી થયો એક ઋષિ પાસે જઈ તે વ્યક્તિએ આ દોષમાંથી મુક્ત થવા માટેનો ઉપાય પૂછ્યો ઋષિએ કહ્યું કે તારે બ્રહ્મહત્યાના પાપથી પ્રાયશ્ચિત કરવા માટે કામિકા એકાદશીનું વ્રત કરવું જોઈએ આવતી કામિકા એકાદશીના દિવસે વિષ્ણુની પૂજા દાન કરો ભોજન કરાવો તે શક્તિશાળી વ્યક્તિએ ઋષિના કહેવા પ્રમાણે કામિકા એકાદશીનું વ્રત પૂર્ણ કર્યું અને એના પ્રભાવથી તે વ્યક્તિ દોષ મુક્ત થયો ત્યાર પછીથી કામિકા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે કામિકા એકાદશી વ્રતની કથા તથા મહત્ત્વ વિશે વાત કરી વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ